કેમ છો દોસ્તો? આજની વિડીયો ખાસ ચૂંટણી કાર્ડને લગતી છે. ઘણા લોકોને ચૂંટણી કાર્ડમાં ઘણી બધી સમસ્યાઓ હોય છે. આ વિડીયોમાં ચૂંટણી કાર્ડની એ ટુ ઝેડ પ્રોસેસની એ ટુ ઝેડ સમસ્યાનું સમાધાન આ આજની વિડીયોમાં આપવામાં આવશે. અને ચૂંટણી કાર્ડ માટે આ વિડીયો તમે જોશો તો તમારે ચૂંટણી કાર્ડ માટે કોઈ પણ ઓફિસ કે કોઈ પણ કચેરીના ધક્કા ખાવા નહીં પડે. તમામ ચૂંટણી કાર્ડની તમામ બાબતોનું સોલ્યુશન અને નિરાકરણ તમને અને તમારા જે બી પ્રશ્નો છે એનું સમાધાન તમને આજની વિડીયોમાં જોવા મળી જશે. સૌપ્રથમ આપણે વાત કરીએ તો ચૂંટણી કાર્ડ એટલે શું છે, ચૂંટણી કાર્ડ કઢાવવું કેમ જરૂરી છે? કેમ કે અત્યારે આધાર કાર્ડ જ બધાને એવું છે કે આધાર કાર્ડ આવી ગયું એટલે બધું આવી ગયું, આધાર કાર્ડ જ ફરજિયાત થઈ ગયું છે બધે. ચૂંટણી કાર્ડ એ ભારતમાં રહેતા નાગરિકને વોટ આપવાના અધિકાર માટેનું એક આઈડેન્ટિટી કાર્ડ છે. તમારી પાસે દરેક ડોક્યુમેન્ટ હશે પણ ચૂંટણી કાર્ડ નહીં હોય તો ચૂંટણી કાર્ડની મતદાર યાદીમાં તમારું નામ નહીં ચડે, તમારું નામ નહીં ચડે તો તમારો વોટ નહીં નીકળે, તમારો વોટ નહીં નીકળે તો તમને વોટ આપવાનો અધિકાર નહીં. એટલે ચૂંટણી કાર્ડ મતદાર યાદીમાં નામ ચડાવવા માટે અને વોટનો અધિકાર મેળવવા માટે ચૂંટણી કાર્ડ કઢાવવું જરૂરી છે. તો ભારતમાં જે નાગરિક રહેતો હોય, ભારતનો રહેવાસી હોય, એની અઢાર વર્ષ પૂરા થાય એટલે સૌ પ્રથમ મા બાપની જવાબદારી આવે છે કે એનું ચૂંટણી કાર્ડ વહેલી તકે કઢાવી લે. જેવા અઢાર વર્ષ પૂરા થયા એટલે જે બાળકને અઢાર વર્ષ પૂરા થાય એનું ચૂંટણી કાર્ડ છે, એનું જન્મના દાખલા પ્રમાણેનું નામ, અટક આધાર કાર્ડમાં છે કે નહીં એ ચેક કરી લે. આધાર કાર્ડ પરથી પાન કાર્ડ કઢાવી લે. ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડ આ ત્રણ અને બેંકની પાસબુક, આ ચાર ડોક્યુમેન્ટ અઢાર વર્ષ જેવા પૂરા થયા બાળકના આ ચાર ડોક્યુમેન્ટ રેડી કરી દે. અઢાર વર્ષ પૂરા થાય અને ચૂંટણી કાર્ડ કઢાવવા ક્યાં જવું? તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, કેમ કે આપણે છેલ્લા બાર વર્ષથી ઓનલાઈનની કામગીરી કરીએ છીએ, જેમાં આપણે ચૂંટણી કાર્ડની બી કામગીરી કરીએ છીએ. એટલે નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય અઢાર વર્ષ પછીના છોકરાને કે બાવીસ વર્ષ પછીના છોકરાને કે પચીસ વર્ષ, ત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષે કોઈ કોઈ એક એક પણ વાર ચૂંટણી કાર્ડ કઢાવ્યું ના હોય એવી વ્યક્તિને નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો એ અમારો કોન્ટેક કરી શકે છે. તમારે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી. ખૂબ જ ઓછા ડોક્યુમેન્ટથી અમે ઓનલાઈન પ્રોસેસ કરીએ છીએ અને ચૂંટણી કાર્ડની તમને અપડેટ આપતા રહીશું કે તમારી શું પ્રોસેસ છે. જેવું તમારું ચૂંટણી કાર્ડ ઓનલાઈન બને તો એનું સ્માર્ટ કાર્ડ અમે કાઢીને તમારા ઘરે સુધી પહોંચતું કરી દઈશું.
એ તો નવા ચૂંટણી કાર્ડ માટે ચૂંટણી કાર્ડ પરથી આધાર કાર્ડ, આધાર કાર્ડમાં સુધારો કરાવી લે અઢાર વર્ષ પછીના બાળકનો. આધાર કાર્ડ પરથી પાન કાર્ડ, જેની પ્રોસેસ બી આપણે કરીએ છીએ, જેની એક નવી વિડીયો, પાન કાર્ડની આખી નવી વિડીયો અલગથી આ પછીની વિડીયોમાં બનાવવામાં આવશે. અને ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડના આધારે બાળકનું બેંક પાસબુક ઓકે કરી દે, બરાબર. આ થઈ નવા ચૂંટણી કાર્ડની વાત. હવે ચૂંટણી કાર્ડમાં સુધારા વધારાના લગતી વાત કરીએ તો ચૂંટણી કાર્ડમાં તમને સ્ક્રીન પર દેખાતા હશે બે જાતના ચૂંટણી કાર્ડ અત્યાર સુધી તમે જોયેલા હશે. એક વ્હાઇટ કલરનું ઊભું આવતું હતું અને એક કલરિંગ ઊભું ચૂંટણી કાર્ડ આવતું હતું, જે હવે પછીની જે સ્કીમો ગવર્મેન્ટની બહાર પડે છે એમાં એ માન્ય ગણાતા નથી. એટલે તમને એવું કહેશે કે નવું ચૂંટણી કાર્ડ લઈને આવો. હવે નવું ચૂંટણી કાર્ડ તમે એ ટાઈમે કઢાવવા જશો તો નવા ચૂંટણી કાર્ડ માટે તમારે પંદર વીસ દિવસ રાહ જોવી પડશે. નવું ચૂંટણી કાર્ડનું ફોર્મેટ કેવું છે એ તમને આ સ્ક્રીન પર જોવા મળે છે અત્યારે, કે નવું ચૂંટણી કાર્ડ આ ટાઈપનું આવી ગયું છે કે આધાર કાર્ડ જેવું આડું આવે છે એવું ચૂંટણી કાર્ડ બી આડું થઈ ગયું છે. અને સળિંગ નામ જોઈએ, અટક, નામ અને પિતાનું નામ એક જ લાઇનમાં. પતિ હોય તો પતિનું નામ અને જેન્ટ્સ હોય તો પિતાનું નામ, લેડીઝ હોય મેરેજ થયેલા હોય તો પતિનું નામ. એટલે એક રીતે એક જ લાઇનમાં નામ જોઈએ એવું ચૂંટણી કાર્ડ નવું ફોર્મેટમાં અત્યારે ગવર્મેન્ટનું આવી ગયું છે. જો તમારે કોઈ સ્કીમ બહાર પડે ને તમે ટાઈમ પર કરાવવા જશો તો તમારે પંદર વીસ દિવસ રાહ જોવી પડશે. એટલે બની શકે તો તમે અમારા આ નંબર પર કોન્ટેક કરો, અમે તમારી ચૂંટણી કાર્ડ, નવા ચૂંટણી કાર્ડની આખી પ્રોસેસ કરીશું, આખું નામ કરીશું, જૂનો ફોટો બદલી કાઢીશું, બર્થડે તમારી આખી કરી દઈશું, મોબાઈલ નંબર લિંક કરી દઈશું ચૂંટણી કાર્ડમાં, ચૂંટણી કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરી દઈશું. આ બધી પ્રોસેસ કરાવવી જરૂરી છે, પછી તમારું નવું ચૂંટણી કાર્ડ રેડી થાય. આ બધી પ્રોસેસમાંથી કોઈ પ્રોસેસ તમે ના કરી અને ચૂંટણી કાર્ડ આવી ગયું તો તમારું ચૂંટણી કાર્ડ અધૂરું જ કહેવાશે. ફરી પાછી તમારે એ જ નવા ચૂંટણી કાર્ડમાં સુધારા વધારાની પ્રોસેસ કરાવવાની રહેશે. એટલે અમે છેલ્લા બાર વર્ષથી આ કામ કરીએ છીએ. એટલે સ્ક્રીન પર નંબર બી આપેલો છે ઇઠ્યોતેર ચુમ્મોતેર પંચ્યાસી એક્યાસી છપ્પન ને એશિયન બિઝનેસ હબ ઓફિસનું નામ છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી, અમારી ઓફિસે બી આવવાની જરૂર નથી. ખાલી વોટ્સઅપ પર કોન્ટેક કરશો અને અમે કહીએ એટલા ડોક્યુમેન્ટ તમે મોકલશો એટલે તમારી ઓનલાઈન કામગીરી થઈ જશે અને તમારી આ ઓનલાઈન કામગીરી થયેલાનું તમને પ્રૂફ બી મળી જશે અને આ દસ પંદર દિવસે તમને અપડેટ બી મળતી રહેશે એની.
હવે જે લોકોએ ગામમાં પંચાયતમાં અમુક વાર ચૂંટણી કાર્ડ બીએલઓ આવે છે, ચૂંટણી કાર્ડ અધિકારી, ચૂંટણી કાર્ડ ગવર્મેન્ટ તરફથી અમુક કેમ્પ બહાર પાડવામાં આવે છે ચૂંટણી કાર્ડના, અને ત્યાં બીએલઓ આવે છે, એમને અરજી આપી હોય નવા ચૂંટણી કાર્ડ માટે કે સુધારા માટે, પણ હજુ સુધી એમનું ચૂંટણી કાર્ડ એમને મળ્યું ના હોય. હવે કંઈ કંઈ કન્ફ્યુઝન થઈ જાય છે કે હું પૂછવું કોને, કેમ કે જે તે અધિકારીને આપ્યું હોય એ અધિકારી હાજર હોય ના હોય, મળે ના મળે, એમનો કોન્ટેક નંબર ના હોય. એ પછી મામલતદારમાં જાય તો કે અરજી નંબર લાવો, અરજી નંબર આપ્યો ના હોય. એ આ બધા સમાધાન પ્રોબ્લેમ થાય છે. તો આ પ્રો આ બધા પ્રોબ્લેમ તમને જે થતા હોય ને એનું સોલ્યુશન એક જ છે કે આ ઇઠ્યોતેર ચુમ્મોતેર પંચ્યાસી એક્યાસી છપ્પન જે નંબર દેખાય છે એના પર તમે કોન્ટેક કરો, મેસેજ કરો, ફોન કરો. ફોન ના ઉઠાવી શકીએ, કામના લઈને બિઝી હોઈએ છે, ફોન ના ઉઠાવી શકીએ તો વોટ્સએપ પર મેસેજ કરવાનો કે ચૂંટણી કાર્ડનો આ પ્રશ્ન છે, તો અમે એનો જવાબ આપી દઈશું અને અમને લાગશે તો અમે સામેથી કોલ કરીને એની ડિટેલમાં પછી જાણકારી માહિતી આપી દઈશું. તો એવા જે કેસ હોય જેમને ચૂંટણી કાર્ડ માટે અરજી કરી હોય, સુધારા માટે અરજી કરી હોય પણ ચૂંટણી કાર્ડ મળ્યું ના હોય, એ લોકો અવશ્ય અમારો કોન્ટેક કરે આ નંબર પર. પછી બીજું રહ્યું કે જે લોકોના ચૂંટણી કાર્ડ જૂના હતા, વ્હાઇટ ને ઊભા, એ બધા અત્યારે વેલિડ ગણાતા નથી. અત્યારે ગવર્મેન્ટ તરફથી જે આડા અને કલરિંગ મલ્ટી કલરમાં જે ચૂંટણી કાર્ડ આવ્યા છે એ જ બધે વેલિડ ગણાય છે. કોઈ બી નવી કચેરી સ્કીમ બહાર પડે ત્યારે ચૂંટણી કાર્ડ માગશે, ત્યારે તમારી પાસે નવું જ ચૂંટણી કાર્ડ માગશે. જે તે ટાઈમે તમે પ્રોસેસ કરાવવા જશો ત્યારે તમને એવું કહેશે કે ભાઈ નવું ચૂંટણી કાર્ડ લઈને આવો. એ ટાઈમે કદાચ તમે કરાવવા જશો તો પંદર વીસ દિવસ લાગી જાય, પચીસ દિવસ લાગી જાય. આખા ગુજરાતમાંથી બધાની એક સાથે અરજી જશે તો સુધારાનો ટાઈમ વધારે બી લાગી શકે. એટલે અત્યારથી તમે આ નંબર પર કોન્ટેક કરીને તમારું ચૂંટણી કાર્ડ જો આ નવી પ્રોસેસ જે સ્ક્રીન પર દેખાય છે એ પ્રમાણે ના હોય તો એવું કરાવવા માટે તમે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. અમારા ઇઠ્યોતેર ચુમ્મોતેર પંચ્યાસી એક્યાસી છપ્પન નંબર પર કોન્ટેક કરી શકો છો. જેમાં નવા ચૂંટણી કાર્ડમાં શું નવું છે કે ભાઈ એમાં તમારે આધાર કાર્ડ બી લિંક કરવાનું આવે છે, મોબાઈલ નંબર બી લિંક કરવો પડે છે. પછી જન્મ તારીખ અમુકમાં પાંત્રીસ વર્ષ, પંચાવન વર્ષ એવું લખેલું હોય છે જૂના ચૂંટણી કાર્ડમાં. તો એમાં જે નવું ચૂંટણી કાર્ડ આવે છે એમાં આધાર કાર્ડ પ્રમાણે આખી બર્થડે લખેલી આવે છે. તે એ જેને જૂનામાં સાલ એકલી લખેલી હોય કે ઉંમર એકલી લખેલી હોય તે લોકોનામાં આ રીતની બર્થડેવાળું ચૂંટણી કાર્ડ બનાવવું ફરજિયાત છે. પછી કોઈકને નામ બદલાવવું હોય, સરનામું બદલાવવું હોય કે ભાઈ નામ એલસીમાં અલગ છે, ચૂંટણી કાર્ડ આધાર કાર્ડમાં અલગ છે ને એલસી પ્રમાણે કરવું હોય તો એલસી પ્રમાણે ચૂંટણી કાર્ડ થઈ જાય અને ચૂંટણી કાર્ડ પરથી આધાર કાર્ડ થઈ જાય. સૌથી મોટો બેનિફિટ ચૂંટણી કાર્ડનો એ જ છે કે તમે ચૂંટણી કાર્ડમાં જે બી સુધારા કરી શકો એલસીના જન્મના દાખલા પ્રમાણે એ કરી શકાય છે. અને ચૂંટણી કાર્ડ પછી કેમ જરૂરી કે ચૂંટણી કાર્ડ પરથી તમારા આધાર કાર્ડમાં નામ ને સરનામું સુધારવું હોય તો સુધરી શકે. જન્મ તારીખ ના સુધરી શકે ચૂંટણી કાર્ડના આધારે આધાર કાર્ડમાં, પણ ચૂંટણી કાર્ડના આધારે જે નામ અને જે સરનામું ચૂંટણી કાર્ડમાં છે એ પ્રમાણે તમારા આધાર કાર્ડમાં સુધારો ઇઝીલી થઈ શકે છે અને એક વેલિડ પ્રૂફ ગણાય છે. એટલે તમે જન્મના દાખલા અને એલસી પ્રમાણે ચૂંટણી કાર્ડ કરાવશો તો એના આધારે તમારું આધાર કાર્ડમાં નામ ઇઝીલી સુધરી જશે. પછી જૂના ચૂંટણી કાર્ડ પરથી નવું ચૂંટણી કાર્ડ, કોકને બધું ઓકે હોય, જૂના ચૂંટણી કાર્ડમાં જે ઊભા આવતા હતા એમાં બે પાર્ટમાં નામ આવતા હતા. ઉદાહરણ તરીકે વહોરા આસિફભાઈ, પછી નીચે પિતાનું નામ ઈશાકભાઈ, તો એ અધૂરું નામ કહેવાય, અડધું નામ કહેવાય. નવા ચૂંટણી કાર્ડ જે બને છે એ કેવા બને છે કે વહોરા આસિફભાઈ ઈશાકભાઈ, એ એક નામ થયું, પછી નીચે પિતાનું નામ ઈશાકભાઈ વહોરા, એ પિતાનું અલગથી થયું. એટલે નવા ચૂંટણી કાર્ડમાં પિતાનું નામ બી જોડે જોઈએ, લેડીઝ પરિણીત હોય તો પતિનું નામ બી જોડે જોઈએ. એ રીતનું નવું ચૂંટણી કાર્ડ બધે વેલિડ ગણાશે. અને કોઈ બી સ્કીમ બહાર પડશે અને એવું ચૂંટણી કાર્ડ નહીં હોય તો બની શકે છે કે તમારું સ્કીમ માટે ફોર્મ ના ભરી શકાય, અને બની શકે છે કે તમે એ ટાઈમે સુધારો કરવા જાઓ અને સ્કીમનો ટાઈમ દસ દિવસનો હોય પણ તમારું ચૂંટણી કાર્ડ જ વીસ દિવસ સુધી ના સુધરે તો એ સ્કીમનો ટાઈમ પતી જાય અને તમે એ સ્કીમનો લાભ લઈ બી ના શકો. એટલે અત્યારથી જેવી રીતે એની કોઈ એક્સપાયરી ડેટ છે નહીં ચૂંટણી કાર્ડની કે આ તમે સુધારો કરાયો, નવું કઢાવ્યું એટલે એક વર્ષ વેલિડિટી, એવું કંઈ છે નહીં. જ્યાં સુધી નવી ડિઝાઇન, નવું કંઈક ફીચર ગવર્મેન્ટ તરફથી એડ નહીં થાય ત્યાં સુધી આનું આ જ ચૂંટણી કાર્ડ રહેશે. એટલે તમે વહેલી તકે આળસ રાખ્યા વગર નવું ચૂંટણી કાર્ડ માટે પ્રોસેસ કરાવી લો તો તમારા માટે સારું છે. તો તમારે ગમે ત્યારે જરૂર પડે તો ફટાક દઈને ઘેરથી લાવીને એની ઝેરોક્ષ કાઢીને આપી દેવાય, તો તમને એ ટાઈમે ઇઝી પડે, તમારે આમથી આમ વલખા ના મારવા પડે. તો આ બધી ચૂંટણી કાર્ડની પ્રોસેસ તમે આ એક નંબર પરથી જ બધી પ્રોસેસ કરાવી શકો છો. ઇઠ્યોતેર ચુમ્મોતેર પંચ્યાસી એક્યાસી છપ્પન. ચાહે નવું ચૂંટણી કાર્ડ કરાવવું હોય, સુધારો કરાવવો હોય, અઢાર વર્ષ પછીના બાળકનું નવું કઢાવવું હોય કે ગમે તે ઉંમરનું કોઈ વાર કાઢ્યું ના હોય નવું કઢાવવું હોય તો એ લોકો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે.
કોઈનું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું કે ભાઈ ચૂંટણી કાર્ડ જ ખોવાઈ ગયું, વોટ નીકળે છે પણ ચૂંટણી કાર્ડ મળતું નહીં, તો વોટની જે સ્લીપ આવે એ સ્લીપ પર ચૂંટણી કાર્ડ નંબર લખેલો હોય છે, એ સ્લીપ અમને મોકલશે એટલે અમે બીજા અમુક વધારાના ડોક્યુમેન્ટ માગીશું, જેમ કે એલસી છે, એક ફોટો છે, આધાર કાર્ડ છે, એવા ડોક્યુમેન્ટ માગીશું. એના આધારે અમે ઓનલાઈન અરજી કરી દઈશું અને એમનું ચૂંટણી કાર્ડ પછી જનરેટ થશે એની સ્માર્ટ કાર્ડ કોપી કાઢીને અમને અમે એમના ઘરે પહોંચતું કરી દઈશું. પછી કોઈ કે ચૂંટણી કાર્ડ હતું, વોટ બી નીકળતો હતો, પણ નહીં ચૂંટણી કાર્ડ મળતું કે નહીં વોટની પાવતી મળતી, કશું મળતું નહીં, તો એ લોકોએ શું કરવું? તો નજીકના એમને જે તે પંચાયત, નગરપાલિકા જે બી લાગે તો ત્યાં જઈને એમની મતદાર યાદી તપાસવાની એમના વોર્ડની, અને એમનું જે નામ હોય એ નામની ઉપર એક ફોટો હશે નામની બાજુમાં, અને ત્યાં આગળ એ ડિટેલમાં એમનો એક ચૂંટણી કાર્ડ નંબર લખેલો હશે, એનો ફોટો પાડી લેવાનો અને એનો ફોટો પાડીને અમને વોટ્સઅપ કરવાનો. એટલે અમે આગળની તમામ પ્રોસેસ સુધારાથી લઈને એમના ચૂંટણી કાર્ડનું જે નવી ડિઝાઇનવાળું ચૂંટણી કાર્ડ નીકળ્યું છે એ એમના ઘરે પહોંચતા સુધીની તમામ પ્રોસેસ કરી દઈશું. તો આ છે અમારી ચૂંટણી કાર્ડની સર્વિસની ડિટેલ. જો આ બાબતે તમને કંઈ ખ્યાલ ના આવ્યો હોય તો અમને પર્સનલ મેસેજ કરી શકો છો. ઇઠ્યોતેર ચુમ્મોતેર પંચ્યાસી એક્યાસી છપ્પન, એશિયન બિઝનેસ હબ. બાર વર્ષથી અમે આ કામ કરીએ છીએ, અમને સારો એવો અનુભવ છે. લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અમારી કોઈ ભૂલ થઈ નથી આજ સુધી ચૂંટણી કાર્ડને અરજીમાં. એટલે અને કોઈ બી કોઈને કોઈ જગ્યાએથી ભૂલ થઈ હોય કે બીજે કંઈક કરાયું ને આ બધી ભૂલો આવી છે, તો એવા વ્યક્તિ અમને મળી શકે છે. અમે સંતોષકારક કામ કરી આપીશું અને એના આધારે એમને આગળ બીજા બધા ડોક્યુમેન્ટ કઈ રીતે સુધારવા એની સીધી અને સાચી અને સચોટ માહિતી અને માર્ગદર્શન આપીશું. વિડીયો સારી લાગી હોય, પસંદ આવી હોય, તમને તમને એવું લાગતું હોય કે હા આ ઉપયોગી માહિતી છે, તો તમારા ગ્રુપ વર્તુળમાં શેર કરશો. અને આ યુટ્યુબ પર આ વિડીયો તમે જુઓ છો તો નીચે સબસ્ક્રાઈબનું બટન હશે લાલ કલરનું, એ બટન દબાવજો. બાજુમાં બેલ આઇકન હશે, બેલ આઇકન દબાવવાથી શું થશે કે તમારા અમારા તરફથી કોઈ બી આવી ઉપયોગી માહિતીની વિડીયો અપલોડ થશે એટલે તમારામાં નોટિફિકેશન આવશે કે એશિયન બિઝનેસ હબે નવી વિડીયો બહાર પાડી. એટલે અમારી દરેક વિડીયો આવી ઉપયોગી જ હશે અને ડોક્યુમેન્ટને લગતી જ હશે, એટલે તમે એ સરળતાથી એ માહિતી તમે મેળવી શકો છો અને કોઈ વિડીયો તમારાથી મિસ ના થાય. Thank you, ધન્યવાદ, આભાર. આ વિડીયોને અચૂક શેર કરજો. Thank you.